અભ્યાસ કરાવે છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live.
જે ઘોડાસરા જયંતિભાઈ,
Keshod તાલુકા કક્ષામાં ૭૪મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી.
હા ભાઈ લઈ લો તમે લઈ.
રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિનની ઉજવણી કેશોદ તાલુકા કક્ષાના ખમીદાણા ગામે પ્રાથમિક શાળામાં વહીવટતંત્ર દ્વારા આનબાન શાનથી ઉજવણી કરવામાં આવી હતી.
કોયલાણા પ્રાથમિક શાળા મેઘલબેન જોશી, મદદનીશ શિક્ષિકા 6 થી 8 માં ભાષા ભણાવી રહ્યા છે.
26મી જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે કેશોદ તાલુકાના ખમીદાણા પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાના ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
વાસાવાડી પે સેન્ટર શાળા સુભાષ મસ્ત્રીભાઈ વાળા, મદદનીશ શિક્ષક 6 થી 8માં તેઓ ગણિત વિજ્ઞાન.
આ કાર્યક્રમમાં કેશોદ તાલુકાના મામલતદાર કેજી લુક્કાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
અશોકભાઈનું પણ સન્માન થઈ રહ્યું છે.
આ પ્રજાસત્તાક દિનની ઉજવણીના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ધ્વજવંદન, પ્રાસંગિક ઉદ્બોધન, રાષ્ટ્રીય ગીત અને વૃક્ષારોપણ જેવા અનેક કાર્યક્રમો યોજાયા હતા.
અને મિત્રો, હવે જેમણે આપણા તાલુકાની અંદર શિક્ષણ ક્ષેત્રે વિશેષ સિદ્ધિ હાંસલ કરી છે એવા પ્રતિભાશાળી શિક્ષકોને આપણે સન્માન.
આ કાર્યક્રમમાં પીએસઆઈ ગઢવી, ફોરેસ્ટ અધિકારી દેવીબેન જોટવા, કેશોદ નગરપાલિકાના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં ગામના લોકો તેમજ મામલતદાર કચેરી સ્ટાફ અને પોલીસ દ્વારા સલામી આપવામાં આવી હતી.
આ સરસ મહેશભાઈ ચંદુલાલ મહેતા પટાવાળા શાળા.
સ્કૂલના આચાર્ય, શિક્ષકગણ, મામલતદાર અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં વિવિધ ક્ષેત્રોમાં પ્રદાન આપનારાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. કેમેરામેન રાવલિયા મધુ સાથે reporter Jagdish Yadav, Azad Media Live, Junagadh.
આપ સૌ જાણો છો તે પ્રમાણે ૭૪માં પ્રજાસત્તાક દિનની ઉજવણી આજે તાલુકા કક્ષાની કેશોદ તાલુકાના ખમીદાણા ગામે રાખવામાં આવેલી છે. આજની આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં બહોળી સંખ્યામાં પધારેલ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, ગ્રામજનો, વાલા ભૂલકાઓ, પ્રેસ મીડિયાના સ્ટાફ, આપ સર્વોએ અમને આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં ખૂબ જ સહકાર આપેલો છે. એ બદલ હું આપ સર્વોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.